મારી ગોતાન પડ્યા મારી ખોડિયાર માતાની ગરવાઈ ગિરનારમાં. અને દાદો ઓલા ભુવા વગર આવા ગોતા મારી ખોડિયાર ઉકલે નહીં. હે પછી તેડાવો તેડાવો તમારા મેં ભુવા ગુગશિયા જોગરાણા ને. પણ હે સાહેબ, જૂનાગઢ રાજની માલિકા, જૂનાગઢ રાજની માલિકા સાહેબ, સરબા ગીગાનું ગોતું પડ્યું હતું ને, તેથી સાહેબ જૂનાનો ધણી, જૂનાનો ધણી સાહેબ પોતાના રાજની માલિકા ભુવા અને રાવણ દેવ નામ બધું ભેગું કરી જૂનાના રાજનું ગોતું ઉકલે હો. અડધાની મારી નવધરાની ગાડી ખોડિયાર બોલે, હે જૂનાના ધણી, ભલા ભલા રહેવા દે બાપ. આવા બે પાંચ નહીં પણ એક હજાર ભુવા ભેગા કરને, પણ કોઈના બાપની તાકાત નથી કે મારી ખોડિયાર સિવાય ગોતા ઉકલી શકે હો. મારી ક્યાંની ક્યાંની મારા દુખિયા મનાની મેરી મળ મળ ભાગની, હા, મારી ગાડી ખોડી.